નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે છે એમાં સંસ્કૃત વિષયના પાઠ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વીડિયો તમને મળતા રહે. પાઠ નંબર ચાર, સંખ્યા. પ્રશ્ન નંબર એક આપેલો છે, આપેલા અંકોને શબ્દમાં લખો. આ પાઠમાં આપણને એકથી બાર સુધીની સંખ્યાનો અભ્યાસ આપણે આ પાઠ કરવાનો છે. અહીં એક તો એકમ, ચાર તો ચત્વારી, આઠ તો અષ્ટ, દસ તો દસ, છ તો ષટ, નવ તો નવ, અગિયાર તો એકાદશ, બાર તો દ્વાદશ, સાત તો સપ્ત, પાંચ તો પંચ, ત્રણ તો ત્રીણી. આ રીતે જવાબ લખવાના છે. એના પછીનો પ્રશ્ન નંબર બે આપેલો છે, આપેલી સંખ્યાને અંકમાં લખો. વિદ્યાર્થી મિત્રો, સંખ્યાની સામે અંક તમારે લખવાનો છે. ચત્વારી તો ચાર, ષટ તો છ, અષ્ટ તો આઠ, દ્વાદશ તો બાર, દસ તો દસ, નવ તો નવ, ત્રીણી તો ત્રણ, પંચ તો પાંચ, એકાદશ તો અગિયાર, દ્વે તો બે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર ત્રણ છે, આપેલા ચિત્રો ગણી સંખ્યાને શબ્દમાં અને અંકમાં લખવાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો આઠ ને અષ્ટ. ચકલીઓના ચિત્ર ચાર ને ચાર આઠ નવ દસ, તો દસ, તો અહીં દસ. અહીં આપણને ગધેડાના ચિત્ર છે, અહીં ચાર પાંચ છ સાત આઠ નવ, નવ છે તો નવ. અહીં ઊંટના ચિત્ર પાંચ ને પાંચ દસ અને બે બાર, તો બાર અને દ્વાદશ. નીચે બોલના ચિત્ર છે એ પાંચ ને ચાર નવ દસ અગિયાર, તો અગિયાર અને એકાદશ. તો આ રીતે લખવાનું છે. પ્રશ્ન નંબર ચારમાં આપેલો છે, નીચે આપેલા પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં લખો. પાંડવો કેટલા હતા? તો પાંડવો પાંચ હતા, તો પંચ. તો એમ રિક્ષાના પૈડા કેટલા હોય? ત્રણ, તો ત્રેણી. અઠવાડિયામાં કેટલા વાર હોય છે? સાત, તો સપ્ત. બકરીના કાન કેટલા હોય છે? બે, તો દ્વે. બસને કેટલા પૈડા હોય છે? ચાર, તો ચત્વારી.
ને બ્રહ્માજીને કેટલા મુખ છે? તો ચાર, તો ચત્વારી. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે આ પાંચમા પ્રશ્નમાં જવાબ ચત્વારી આવશે કે ત્રીણી આવશે એ મને સાચો જવાબ છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચેના શબ્દ ચોરસમાંથી સંખ્યા શોધીને તેને ફરતે લીટી દોરવાની છે. તમને શબ્દ નીચે આપેલા છે, એ શબ્દ તમારે ગોતીને નવ, અષ્ટ, ત્રણી, એક, ચત્વારી, સપ્ત, દસ, એકાદશ, દ્વાદશ અને દે. તો આ રીતે બધા જ શબ્દ છે એ તમારે ગોતીને લખવાના છે અને ફરતે રાઉન્ડ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ છ પાઠ નંબર ચાર સંખ્યાનું સંપૂર્ણ સોલ્યુશન.